એટલું બધું હતું, મને ક્યાં ખબર હતી.
હું વાત શું થાય છે પટિયા તો ઘડીક આવી ગયો નહીં કે જો બસ ને.
ગુડ મોર્નિંગ દોસ્તો, તમારું સ્વાગત છે આપણા બ્લોગ વિડીયોમાં.
હાલો માનો પ્રસંગ કહેવાય.
અને આજે પૈકી આપણે માતાજીના દર્શન કરવા નદીના કાંઠે.
એ ભગવાન,
તમને એમ થાય મજા જ રાખે. જો તો નદીનો કાંઠો.
ગ્લાસ લાવી દો.
તો બે ગ્લાસ અમારે.
આ કઈ કોથળો એવો નથી ને, નકર કોથળે લુહી ને તો પગલા ન પડે. હા,
આ ધજા
પગ હા, સાચી વાત છે.
હાવ
ઓલો શ્રીફળ એક લઈ લે તમારું લે.
હાલો, લઈ લો.
હાલો. ના ના, જૂની વાડીએ છે.
કંકાવટી લઈ લો ને કાંઈ.
કંકા વટે આ રે.
આ એમ નહીં.
ટોકા નથી.
પણ બોલો જો છે.
આ જયસુખને ફોન કરો.
સમજ્યા? જયસુખ ગામમાં જો હે, એને જરાક ફોન કરો એટલે લેતો આવે.
હવે રેડી.
એટલે વાર છે તારે. ચોખા લેતો હોય છે 10 રૂપિયાના ફડાકે હાલ, એટલે એની વાંકે એટલું છે. હા, એમ.
ગાઈસ, આપણે મેલડી માતાજીના દર્શન કરવા પડી ગયા છીએ. જો આ મંદિર છે. હા, આપણે દર્શન કરી લીધા ગાઈસ ફાઇનલી. અને આપણે જો અહીંયા કાંઈક રસ્તા જેવું કરેલું છે ગાઈસ. નદીનો કાંઠો છે. અને અહીંથી પહેલાં હું બહુ હાલતો હતો. આ અમારા વાડીએ જૂના મકાન છે ને અહીંયા મોટો ઉંબરો તો એ જો કેવો થઈ ગયો. જો તમને જો કે આમ દેખાતું કામ છે. આ નદીના કાંઠે ઝાડવા થતો છો અને એમાં કાંઠે મેલડીમાં મંદિર અને એ કાંઠે આપણે ઊભા આવી તો કેવી મજા આવે તમે જુઓ. કાંઈ ઘટે? આખો સીન જ અલગ છે ગાઈસ. જુઓ તમે.
હર હર મહાદેવ, જય meldimaa. તો ગાઈસ, વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાં આવા ન્યૂ ન્યૂ વ્લોગ વિડીયો આવતા રહેશે અને આવતા રહેશે. જય meldimaa. આપણે ગાઈસ નીચે નીચે ધીમે ધીમે ઉતરી જાય છે. તમે જો આ કરેલું હરખું, આટલું હરખું કરેલું ગાઈસ. આ અમારી જૂની વાડી હતી. જો કે અત્યારે ભાગ ભાગ પડી ગયા, એટલે આ અમારા મોટ બાપુના ઓલામાં છે, એટલે આ એનો ભાગ છે. આ મકાન હવે એના ભાગમાં, આ ઉમરો એના ભાગમાં. અને આ કેવા કબૂતર છે જો તમે. અને આમથી મારા કાકીની હાલ આવે જો દેખાય, મીરુ કાકીની હાલ આવે હે.
લાખી ઘડીકમાં થઈ જાય તમારે, એટલી સાપડે ચડશે ને
એટલે એવું લાગે અહીં મૂકી દે.
થઈ જશે તમારે સાપડે ચડે ને.
મારે તેમ કે અહીંયા રૂમ છે છોકરો ખુવાનો છે.
હા, હું તો હુવારે કરો પણ કે બહુસરમાં જો હાલો હું
ભેગા જતા ને બે હેરા.
કશું
દેખાડું, બધે વડવાય અને વડવાઈમાં હાવ દેખાય નહીં.
ઓલા
માણસ નથી કહેતા કે આપણે કેમ દાદા દેખાતા એની ઘોડે.
હા.
પછી વિનુભાઈએ કીધું કે 10,000 રૂપિયા મારે વાપરવા છે.
નહીં બળતણ તે બે ખાણ રહ્યા.
તાવો નો ઉતરી જાય
એક મસ્ત લોકેશન
તો
તો તાવો ઓલા
દેખાય.
બે ખાણ રહ્યા ભાઈ, બે ખાણ રહ્યા છે.
રવિભાઈ નાખો. પછી આમ કેમ હવે?
કેટલા?
હા,
બે રહ્યા છે તો બળતણ ઘડીક રાખવું, પછી બધું હારવા થઈને ઊભું રહે એમ.
તાવો તો ઉતરી જાય ને.
હટતા રહ્યું ગાઈસ, નજારો જો તમે. આ કૂવો હે, આ નદીનો કાંઠો, આ મશીન જૂના જમાનાનું મશીન ગાઈસ.
પાંચ ચડાવવા પડે, પાંચ ચડાવવા પડે, ફરજિયાત પાંચ ચડાવવા પડે.
એક તો સડાઈ કે તો કે એક નહીં કહેવાય નથી.
પણ
તો કે મારા ભાગમાં હતો દીકરો થયો.
એવું નથી એના નકર
કે દીકરો મરી ગયો, બાય મરી ગઈ અને ભુવા.
નળિયું કાંઈ આમ ગણો તો એ 5 લાખ રૂપિયા નળિયા થઈ
હા.
5 લાખ રૂપિયા ન જોઈએ.
જોઈએ કદાચ આપણે એક
અરે 50 ગ્રામ હોય અને 50 અડધો તોલું હોનું હોય ને,
પણ એક
હા.
એટલે એવું પતરું બનાવે પાતળું, એ નળિયા પાંચ બનાવે.
ભલે પણ એક તોલાનું એક
હા, બસ એવું
એવું નથી, એનો વેચ કાઢી
નળિયું જોઈએ, એક તોલાનું એમ.
હા
દેવો પડે ભાઈ. તારે માનતા થઈ ગઈ
કાઢવાનો પડે.
હા એમ.
કોઈ તો એનો અમારે ઉકેલ કરી દેવો પડે,
એ પણ એનું ઝીણું ઝીણું એવું એના ડિઝાઇન પાડીને બનાવી દેવું પડે એનું.
એનો ઉકેલ કરી દેવો પડે.
એ કે મારા ભાગમાં હતો દીકરો થયો.
અમારે
એ તો પછી કાંઈ ન હોય એટલે એ કહેવાનું થાય, પણ એ ન કરે.
કોઠીએ અમારે એવું થયું, બેઠા હતા એટલે અમારે મોટા હારાની છોકરા હોય મને કે કુવા.